હેલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે કેરી દિવાળી પહેલાં મૂકી હતી. આપણા મિત્રની ગાડી છે, પાટણ ડેર. ખાસ આપણા મિત્ર છે, એમની ગાડી કેરી હતી, એ અત્યારે બોડી બનાવીને કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે. એસેસરીઝ પણ લાગી ગઈ છે, કઠેડો, બમ્પર દરેક વસ્તુ લાગી ગઈ છે અત્યારે ગાડીની. અને અંદર પાટિયાની ગાડી કરેલી છે. એસેસરીઝમાં તમે જોઈ શકો છો દરેક વસ્તુ ફિટિંગ થઈ ગઈ એસેસરીઝમાં. લટકણિયા છે, પેન્ટિંગવાળા, એ બધું કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે. અત્યારે
થઈ જાય. હવે બનાવે જોવું ના પડે.
વીસ દિવસ થઈ ગયા હજી ગાડીને કમ્પ્લીટ તૈયાર કરતા, ત્યારે કમ્પ્લીટ રેડી રટ કમ્પ્લીટ કરી દીધી છે.
હાય ગાઈસ, વ્યવહાર આપણે બદલી ગયા છે. આપ તો ઓળખાણ હારું આપ તો.
અને આ છે આપણા મિત્ર સેધુભાઈ, એમની ગાડી છે. સેધુભાઈ, તમને ગાડી કેવી લાગી, બોડીનું કામ?
ગાડીનું કામ એક નંબર, એક નંબર કામ કર્યું ગાડીનું.
હા,
જેવું કીધું હતું એનાથી કામ સારું કર્યું.
બરોબર.
કોઈ પણ મિત્રોને તમારે ગાડીનું કામકાજ કરાવવું હોય તો અંબિકા બોડી, અંબિકા બોડી, અંબિકા બોડીમાં તમે કામ કરી શકો છો.
હા, અંબિકા બોડી,
બોડી ગાડીનું કામ તમારે એક નંબર જીરો જીરો કામ કરી આપવામાં આવશે.
બરોબર. આ છે અમારા મિત્ર, ડેરથી આવેલા છે. એમને વીસ દિવસ પહેલાં મૂકી હતી કેરી, એ અત્યારે કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે. જો તમારી પાસે કેરી હોય, નવી લાવતા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને તમને ગાડીનું કામ કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.